Junagadhમાં 10 દિવસની શિબિર શરૂ થઈ, ત્રીજે દિવસે rahul gandhi આવ્યા, ઉદ્ઘાટન કર્યું ભાઈએ મલ્લિકાર્જુન ખડગેજીએ, એ ભાંગરો વાટીને ગયા. પછી rahul gandhi આવ્યા, rahul gandhi હેલો આઇકન એની સિસ્ટમ પ્રમાણે વળી પાછું એ જ વાત કે વોટ ચોર ગદ્દી છોડ, એમ તમે કેમ છોડી દે? તમને વિપક્ષને લાયક એ લોકો માનતા નથી તો હદ કહેવાય કે નહીં? કાલ ઉઠીને એક ગોપાલિયા હું જીતી ગયો ઇટાલિયા, આખા રાજ્યમાં રાજ્યોત્સવ થઈ ગયો. તો એ જે વાત છે રેસીપી એ ઘટે છે. જે લોકો મેદાનમાં છે એને જ પૂછો કે ભાઈ તમને શું લાગે છે, સત્તા તમને નથી મળતી, જનતા આપણને મત શું કામ નથી આપતી, એ તમે કયો. તમે સોરઠના લોકો જે નેતાઓ છે, કોંગ્રેસના માંધાતાઓ જે છે, એને તમે કહો કે તમે આ લોકોને પૂછો કે ભાઈ શું પ્રોબ્લેમ છે કે આપણને પ્રજા મત નથી આપતી. ભાઈ તમે જે ભાષણ આપો એ તમે દિલ્હીમાં આપો છો ને ટીવીમાં રોજ અમે સાંભળીએ, જેમ નરેન્દ્ર મોદીને બધા રોજ સાંભળે છે એમ. તો એનો શું મતલબ? મણિપુરમાં બોલે કે અહીંયા મણિનગરમાં બોલે, બધે હરખું જ બોલે છે. તો તમારે અહીં સુધી ધક્કો ખાવાની જરૂર શું છે? કે ગોપાલમાં એવું શું તત્વ છે કે લોકો ઓવારી ગયા? તો આપણે એવા ગોપાલની ક્યાં તાણ છે? કોંગ્રેસમાં ગોપાલની તાણ નથી. જે ધારાસભ્ય કક્ષાના નેતા છે, 42 જણા છે, એણે તો આવેદનપત્ર જેવું આપ્યું Rahul Gandhiને કે ભાઈ અમને તમે મળવાનો સમય આપો, અમારે તમારી સામે વેદના ઠાલવવી છે. અને આ બધા ઇન્ડિવિજ્યુઅલ જીતી શકે એવા છે, કે હારે છે કોંગ્રેસમાં કારણે છે એટલે હારે છે.
શુક્રવારે Junagadhમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર યોજાઈ અને આ શિબિરમાં તેમના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિત તમામ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. rahul gandhi પણ ઉપસ્થિત રહ્યા. છેલ્લા 7 મહિનામાં rahul gandhi 5 વખત Gujaratના પ્રવાસે આવી ગયા છે. ત્યારે આજે આ જ મુદ્દા પર વાત કરીશું. આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર JAGDISH MAHETA. સર, સૌથી પહેલા મહત્વનો એક સવાલ કે જે આપણે છેલ્લા કેટલાય સમયથી જોતા આવ્યા છે, 2022ની ચૂંટણી હોય, 2024ની ચૂંટણી, કોંગ્રેસમાં rahul gandhi છેલ્લા કેટલાય સમયથી ગુજરાત માટે ઘણો મહેનત કરે છે, પરંતુ એ મહેનત પ્રમાણે ફળ મળતું નથી દેખાતું. કેમ જાદુ નથી ચાલતો Gujaratમાં Rahul Gandhiનો?
બેન એવું જ છે, તમે રણમાં ખેતી કરો તો મેળ ન પડે અને ફળદ્રુપ જમીન બારાત પડી રહે, બારાત એટલે વાવ્યા વગરની. કોંગ્રેસમાં સૌરાષ્ટ્રમાં એવા કોઈ કાર્યકર્તાની કમી નથી જેનામાં વિઝન ન હોય, જેનામાં સમાજ પ્રત્યેનું ઉત્તરદાયિત્વ ન હોય, જે પેશન ન હોય, શિક્ષિત ન હોય, એવું નથી ને એવું નહીં, બધા જ છે. અવળે પાટે શું છે કે એક તો પ્રશિક્ષણ શિબિર જે છે, નેતા જ પહેલાં તો અશિક્ષિત હોય એવું તેનું વલણ છે. તમે અહીંયા કેસી વેણુગોપાલને લઈ આવો કે ભાઈ ખડગેજીને લઈ આવો, એક તો ભાષાનો પ્રોબ્લેમ. તમારે સોરઠમાં ગિરનારમાં કરવું તો ગિરનાર એટલે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના નેતાઓ નથી, અદ્ભુત વક્તાઓ છે, વિક્રમ માડમથી માંડીને ભાઈ જસુ બારડ સુધીના કે બાકીના તમે અહીંયા બી જેટલા પરેશ ધાનાણીથી માંડીને જેનીબેન ઠુમ્મર સુધીના બધા જ કોણ નથી. મનહર પટેલ તમારા પ્રવક્તા છે, જે માણસ તમારું ડિફેન્ડ કરતો હોય, ટીવીમાં તમારા પક્ષનું જે હંમેશા બચાવ કરતા હોય તો એની પાસે આઈડિયોલોજી તો હોય ને. એવા લોકોને તમે જો મેદાનમાં લાવો અને એ સમજે, પહેલાં તો પ્રશિક્ષિત આને કરવાની જરૂર નથી. junagadhમાં 10 દિવસની શિબિર શરૂ થઈ, ત્રીજે દિવસે rahul gandhi આવ્યા, ઉદ્ઘાટન કર્યું ભાઈએ મલ્લિકાર્જુન ખડગેજીએ, એ ભાંગરો વાટીને ગયા. પછી rahul gandhi આવ્યા, rahul gandhi હેલો આઇકન એની સિસ્ટમ પ્રમાણે વળી પાછું એ જ વાત કે વોટ ચોર ગદ્દી છોડ, એમ તમે કેમ છોડી દે? બેઝિકલી કોંગ્રેસ શું કામ ગુજરાતમાં 30 વર્ષથી સત્તાની બહાર છે, એનું મનોમંથન થવું જોઈએ. મનોમંથન એટલે એ જ લોકોને પૂછો, જે લોકો મેદાનમાં છે એને જ પૂછો કે ભાઈ તમને શું લાગે છે, સત્તા તમને નથી મળતી, જનતા આપણને મત શું કામ નથી આપતી, એ તમે કયો. જો મલ્લિકાર્જુન ખડગેજીને ખબર પડતી હોત તો આખા દેશમાં એની સરકાર ન હોય, ક્યાંય છે તો નહીં. rahul gandhi ઉપર તો વિક્રમ છે હરાવવાનો, ચૂંટણી હારવાનો, તો એ છોડો. તમે અહીંયા છતાંય દરેકને અધિકાર છે પોતાના પક્ષનું બ્રાન્ડિંગ કરવાનું કે રિનોવેશન કરવાનું, પણ તમે અહીંયા સોરઠમાં આવ્યા, 10 દિવસની શિબિર છે, તમે સોરઠના લોકો જે નેતાઓ છે, કોંગ્રેસના માંધાતાઓ જે છે, એને તમે કહો કે તમે આ લોકોને પૂછો કે ભાઈ શું પ્રોબ્લેમ છે કે આપણને પ્રજા મત નથી આપતી. એ જે તમને મળે એના પછીથી મનોમંથન કરીને હાઈકમાન્ડ તરીકે તમારે પોલિસી બનાવવાની. ઓકે, તમે બધા એમ કહો છો કે સો એન્ડ સો પ્રોબ્લેમ છે, તો અમે હવે આ નીતિ ઘડશું જેથી તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, એવી તો વાત છે નહીં. તમે ભાષણ આપીને જાઓ છો અહીંયા, એટલે કે મલ્લિકાર્જુન ખડગેજી આપે કે રાહુલ ગાંધીજી આપે, ભાઈ તમે જે ભાષણ આપો એ તમે દિલ્હીમાં આપો છો અને ટીવીમાં રોજ અમે સાંભળીએ, જેમ નરેન્દ્ર મોદીને બધા રોજ સાંભળે છે એમ. તો એનો શું મતલબ? મણિપુરમાં બોલે કે અહીંયા મણિનગરમાં બોલે, બધે હરખું જ બોલે છે, તો તમારે અહીં સુધી ધક્કો ખાવાની જરૂર શું છે? તમે આવીને 10 દિવસીય શિબિર છે, જેમ સિમલા કરાર થયો તો ઇન્દિરા ગાંધી અને ભાઈ ભુટ્ટો વચ્ચે સિમલા કરાર, કે સિમલામાં બેઠક થઈને એક નક્કી કરી પોલિસી કે હવેથી આપણે ઝઘડવું નહીં, દાખલા તરીકે. તો એવી રીતે તમે 10 દિવસની શિબિરમાં કંઈક હોવું તો જોઈએ. અહીંયા હેમાંગ રાવલ, ડૉક્ટર હેમાંગ રાવલ એના પ્રવક્તા છે, એ પણ ત્યાં શિબિરમાં આવેલા છે અમદાવાદથી. તો તમે કયો તો સહી, એ પત્રકારને તમે શિબિરમાં ના આવવા દો કોઈ વાંધો નહીં, પણ પછી લાલજી દેસાઈએ જેમ થોડીક વાત કરી કે rahul gandhi આવ્યા ને એણે વ્યક્તિગત બધાને ટચ થાય એવી વાત કરી, કોકને પૂછ્યું તમારા દીકરા દીકરી શું કરે, ઠીક છે ઇમોશનલી, બેઝિકલી તમારે એના માટે અત્યારે આવ્યા નથી ને ફેમિલીના જીર્ણોદ્ધાર માટે, તમે પક્ષ માટે આવ્યા છો. તો પક્ષનો જીર્ણોદ્ધાર માટે શું ખૂટે એ આ બધાને ખબર ન હોય, એ રોજ હારતા હોય દરેક ચૂંટણીમાં, તો એની પાસે એના કારણો હોય કે નહીં કે ભાઈ તમારે શું કામ લોકો આપણને મત નથી આપતા અને તમારે હાર સહન કરવી પડશે. તમે મને કહો જી, અમારા તરફથી કંઈ ખામી હોય તો અમે સુધારીએ, તમને કંઈક આવશ્યકતા હોય તો અમે તમને પ્રોવાઈડ કરીએ. આ સીધી વાત જ છે ને, એ તો કંઈ કરતા નથી. માત્ર જિલ્લા પ્રમુખોને બધાને બોલાવો છો અને ભાષણ કરીને વયા જાઓ, જે ભાષણ તમે દિલ્હીમાં કરો છો અને ચારેકોર કરો છો, તો એનો શું મતલબ? એટલે rahul gandhi હોય કે ખડગેજી હોય કે ઇવન દો અરવિંદ કેજરીવાલ હોય, બહારથી તમે લોકો આવીને રૂપાળા ભાષણ કરો એમ પક્ષ સુદૃઢ બને નહીં.
એમાં પણ સર, હવે આમ આદમી પાર્ટી પાછી મેદાનમાં છે, તો એના માટે કેટલું અઘરું છે આ કોંગ્રેસ માટે?
કોંગ્રેસે તો એટલું સમજવું તો જોઈએ ને બેન કે કાલ સવારે અહીંયા અત્યારે તમે જુઓ આખા ગુજરાતમાં મેં વારંવાર કીધું છે, તમે પૂછો અરવિંદ કેજરીવાલના બાપુજીના નામ હું કોઈને ખબર નથી, કઈ જ્ઞાતિના છે રાજા રામ જાણે, તો દરેકના હૃદયમાં ગળી ગયા. તો શું પ્રોબ્લેમ છે અથવા તો કેવી એનામાં રેસીપી છે કે લોકોને પાણીપુરીની જેમ ચટાકે વાત લાગે છે? તો તમારે એ પૂછવું જોઈએ ને, અરવિંદ કેજરીવાલમાં એવું શું મોહક તત્વ છે કે લોકો મોહી ગયા હતા. હવે અત્યારે ચેન્જ થયું છે, અરવિંદ કેજરીવાલ ઉપર કોઈ નથી, બધા ગોપાલ ઉપર છે. ઓકે, તો ગોપાલમાં કંઈક હશે તો ને, આખી સલ્તનતને હરાવી એટલે કાંઈક તો હોવું જોઈએ. પેટા ચૂંટણી દુનિયામાં કોઈ દી કોઈ શાસક પક્ષ હાર્યો નથી, સામ દામ દંડ ભેદ બધું હોય છતાં જો પેટા ચૂંટણી હારી જાય એનો અર્થ એમ થયો કે કેટલી મોટી જનરેશન ગેપ નહીં, આખું થિંકિંગ ગેપ છે. જો સારો વિકલ્પ મળે તો જનતા તમને ઉથલાવી પણ નાખે. એનું ગુજરાતી એ થયું. વિસાવદરની ચૂંટણી પડઘા એટલા પડ્યા એનું કારણ એ છે કે આખી સલ્તનત તમે આવી તો એક માણસને હરાવી ન શકે, જે માણસનું કોઈ ગ્રાસરૂટ લેવલ ઉપર કામ નથી, એની ઉપર આયાતીનો તો થપ્પો હતો, તેમ છતાં જીતી ગયા. તો જો આવા 182 ગોપાલ ઇટાલિયા આવે તો શું થાય તમારું? એ જે છે કોંગ્રેસે મનોમંથન કરવાની જરૂર છે કે ગોપાલમાં એવું શું તત્વ છે કે લોકો ઓવારી ગયા. તો આપણે એવા ગોપાલની ક્યાં તાણ છે? કોંગ્રેસમાં ગોપાલની તાણ નથી, પણ હવે આમાં આખે આખું જૂથવાદમાં ખદબદી જાય છે. અને જ્યાં જે જામતું હોય, તમે ચણિયાચોળી પહેરીને નવરાત્રિમાં જાઓ એ શોભે, ઓફિસમાં આવો તો ઓફિસ વેર પહેરવા પડે કે નહીં? અહીંયા તમે લટક મટક કરીને આવો તો ક્યાંથી મેળ પડે? એમ તમારે જ્યાં જે પાનાથી આ બોલ ખુલતો હોય ને એને વાંદરી પાનું કહેવાય, એનાથી ખોલવું જોઈએ. જે પાણીએ ચોખા ચડતા હોય એ પાણીએ ચડાવવા જોઈએ. તો સૌરાષ્ટ્રમાં મેં તમને હમણાં કીધા કોંગ્રેસમાં દિગ્દિગંતો પડ્યા છે, એનો સદુપયોગ કરો. કેટલાય પાટીદાર સમાજના જે ધારાસભ્ય કક્ષાના નેતા છે, 42 જણા છે, એણે તો આવેદનપત્ર જેવું આપ્યું Rahul Gandhi ને કે ભાઈ અમને તમે મળવાનો સમય આપો, અમારે તમારી સામે વેદના ઠાલવવી છે. અને આ બધા ઇન્ડિવિજ્યુઅલ જીતી શકે એવા છે, એ હારે છે કોંગ્રેસમાં કારણે છે એટલે હારે છે. તો એને મળવાનો સમય તમારી પાસે આપ્યો ન, તમે પરિવારને ટચ કરો. લાલજીભાઈ દેસાઈ કહે છે કે Rahul Gandhi એ બધાને કોંગ્રેસને એક પરિવાર જેવો માન્યો અને પારિવારિક ટચ, તો આ પરિવાર નથી? ધારાસભ્ય તમને 42 જણા ભેગા થયા હતા અમદાવાદમાં અને આવેદનપત્ર આપ્યું, હજી સમય નથી આપ્યો, તો તમારી દોધારી જે નીતિ છે એ દોધારી નીતિ જે છે એટલે તમારો મેળ નથી પડતો. તમે કહો છો પરિવાર જેવાના, એક પરિવારનો મોટો હિસ્સો પાટીદારને અવગણે એનાથી મોટી વાત શું હોય? તો એને તમે સમય નથી આપતા. અને અહીંયા ખાલી ખાલી આટલો ટાઈમ ત્યાંથી દિલ્હીથી અહીંયા આવીને આવો, વચમાં પ્લેનમાં બેહાડ્યા હોત તો વાત થઈ ગઈ હોત.
આ પાટીદારને બોલાવ્યો હોત કે ભાઈ મારી પાસે આમ ટાઈમ નથી, હાલો તો મારે દિલ્હીથી અહીંયા આવવો તો અહીંથી દિલ્હી જવું છે, મારી હારે બેસી જાઓ પ્લેનમાં, તમે મને વાત કરી દો ખુલ્લે આમ હું ડખો છે, એ નથી કરતા. તો તમે જેને કારણે પાટીદારોને કારણે કોંગ્રેસનું વજૂદ એક જમાનામાં હતું, હવે પાટીદારની વોટ બેંક છે એ ભારતીય જનતા પાર્ટી તરફ વહી ગઈ છે. તમે જાણો છો કે આની અવગણના છે એ આપઘાતી જેવી બની રહી છે, તમે એને સમય સુદ્ધા નથી આપતા અને બાકી બધાને તમે હોશિયો હોશિયો કર્યા કરો, ક્યાંથી મેળ પડે? એટલે એનો ઇમ્પેક્ટ નથી પડતો. નહીં તો જનતા તો એવું ઈચ્છે છે કે કમસે કમ લોકતંત્રમાં વિપક્ષ જે છે એ મજબૂત હોવો જોઈએ, ભલે તમને સત્તા કદાચ ન મળે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એટલી બધી ઊંડી પેઠ જમાવી દીધી છે કે તમારો મેળ ન પડે, ઓકે, પણ કમસે કમ એક વિપક્ષ તરીકે તો તમે હો, 5-50 બેઠક તમારી હોય તો તમે કંઈક હચમચાવી તો શકો, તંત્ર જે છે એ સાબદું તો રહે, પણ એ નથી, તમને વિપક્ષને લાયક એ લોકો માનતા નથી, તો હદ કહેવાય કે નહીં? કાલ ઉઠીને એક ગોપાલિયા હું જીતી ગયો ઇટાલિયા, આખા રાજ્યમાં રાજ્યોત્સવ થઈ ગયો. તો એ જે વાત છે રેસીપી એ ઘટે છે. અને સૌથી મોટી ખોટ જે છે કોંગ્રેસમાં એ એ છે કે ક્યારેય એણે બૌદ્ધિકો સાથેનું મનોમંથન કે થિંક ટેન્ક જેને ભારતીય જનતા પાર્ટી કહે છે એવી થિંક લેસ પાર્ટી થઈ ગઈ કોંગ્રેસ, થિંક ટેન્ક નહીં. આ જે વૈચારિક લોકો છે તમારી પાસેથી આખો ગ્રાસરૂટ લેવલનું જાણીને હકીકતે કે તમારામાં શું ખામી છે એ સાંભળવાની ક્ષમતાય હોવી જોઈએ. તમને ન ગમે તો એ અમલ નહીં કરતા, પણ કોઈ દિવસ દવા મીઠી ન હોય. એટલે તમને કદાચ કોઈ કોંગ્રેસવાળા આવીને રિપોર્ટ આપે તો રિપોર્ટમાં તમને ન ગમે એવા કેટલાક મુદ્દાઓ હોઈ શકે, તો પેલા સહન તો કરી લ્યો, પછી તમે નહીં કરતા અમલ. પણ તમારે જો સાજું થવું હોય તો દરદ તમને છે દવા તમારે ખાવી પડે. એ Rahul Gandhi નથી કરતા, તો કોંગ્રેસ હાઈકમાન્ડ નથી કરતી, એટલે ગુજરાતમાં એનો મેળ નથી પડતો. જી.
બિલકુલ, જેમ સરે વાત કરી કે કોંગ્રેસમાં જે પ્રકારે સાહેબે વાત કરી કે જે મુદ્દાઓ છે તેનાથી ભટકીને બીજા મુદ્દાઓ પર અત્યારે વાત થતી રહેતી હોય છે, તેના કારણે કોંગ્રેસ છે તે ધાર્યું પરિણામ નથી મેળવી શકતી. પ્રશિક્ષણ શિબિરનો આ લાભ કોંગ્રેસને મળે છે કે કેમ? આગામી સમય 2027ને તો વાર છે, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે ત્યારે જોવાનું એ રહેશે કે Rahul Gandhiનો આ પ્રવાસ આ વખતે કોંગ્રેસને ગુજરાતમાં મળે છે કે કેમ. આપના વિચારો શું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.